અને હવા પાણી એ કહેવાય છે કે જીવન જરૂરિયાતની અત્યંત પાયાની વસ્તુઓ છે, પરંતુ જ્યારે માણસને પોતાનો એ મૂળભૂત અધિકાર પણ નથી મળતો ત્યારે શું સ્થિતિનું નિર્માણ થાય છે? નદીઓને તો આપણે પીવા લાયક રાખી જ નથી, નદીઓને ભયંકર હદે આપણે પ્રદૂષિત કરી નાખી છે, પરંતુ અમદાવાદના તળાવોની પણ કંઈક આવી જ સ્થિતિ છે. અમદાવાદનું એક પણ તળાવ એવું નથી કે જેનું પાણી નાગરિકો પી શકે છે અને અમદાવાદના તળાવોના પાણીને લઈને આ ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે અને સૌથી વધારે પ્રદૂષિત પાણી કાંકરિયાનું છે. અમદાવાદમાં એક પણ તળાવનું પાણી પીવા લાયક નથી. કરોડોના ખર્ચે આ તળાવોનું નિર્માણ કરવામાં આવે છે, રિનોવેશન કરવામાં આવે છે, નવીનીકરણ કરવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં તેની શું સ્થિતિ છે અને જ્યારે એ પાણી પીવા લાયક નથી, કેટલું પ્રદૂષિત હશે? ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના સંશોધનમાં આ ચોંકાવનારા તારણ સામે આવ્યા છે, તો તેમાં જીવસૃષ્ટિ કેવી રીતે પાંગરી શકે તે પણ એક સૌથી મોટો સવાલ છે. અમદાવાદના ત્રેવીસ તળાવના પાણી પર આ સંશોધન કરવામાં આવ્યું હતું. અલગ અલગ અઢાર પેરામીટરને ધ્યાનમાં લેવામાં આવ્યા હતા અને તેમાં આ અત્યંત ગંભીર પરંતુ ચોંકાવનારો ઘટસ્ફોટ સામે આવ્યો છે કે એક પણ તળાવ અમદાવાદનું એવું નથી કે જેનો પાણીનો ઉપયોગ પીવા માટે અમદાવાદના નાગરિકો કરી શકે છે. તો તળાવોના પાણીને લઈને આ જે એક અત્યંત ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે સાબરમતી નદીની જે આપણે હાલત કરી નાખી છે, હાઈકોર્ટ વારંવાર તેને લઈને સરકાર અને પ્રશાસન સામે લતાડ લગાવતી રહે છે અને ફટકાર લગાવતી રહે છે, પરંતુ તળાવોની સ્થિતિ પણ નદીઓ કરતાં કંઈ સારી નથી. એમ કહી શકાય કે એના કરતાં અલબત્ત વધારે બદતર થઈ ગઈ છે. અમદાવાદના ત્રેવીસ તળાવના પાણી પર સંશોધન કરવામાં આવ્યું હતું. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પેરામીટર્સને ધ્યાનમાં રાખીને તેના પર રિસર્ચ કરવામાં આવ્યું અને તેમાં આ ચોંકાવનારું સંશોધન પરિણામ સામે આવ્યું છે કે અમદાવાદનું તમામે તમામ તળાવ અમદાવાદના અત્યંત ભયંકર રીતે પ્રદૂષિત છે, તેનું પાણી ખૂબ જ ખરાબ છે અને એક પણ પાણી એવું નથી, એની ગુણવત્તા એવી નથી કે જેને ઉપયોગમાં લઈ શકાય છે, પીવાના પીવા માટે તેને ઉપયોગમાં લઈ શકાય એવું એક પણ તળાવનું પાણી સામે નથી આવ્યું અને તેમાં સૌથી વધારે ખરાબ હાલત કાંકરિયા તળાવની છે. કાંકરિયા તળાવનું પાણી સૌથી વધુ પ્રદૂષિત છે, કારણ કે જળ સંસાધનો આપણે કેવી રીતે તેનું શોષણ કરી રહ્યા છે, કેવી રીતે તેની સ્થિતિ બગાડી રહ્યા છે, તેના એક બાદ એક રિપોર્ટ સામે આવતા રહે છે અને તેમાં આ વધુ એક રિપોર્ટ.
ગુજરાત યુનિવર્સિટીના કેમિસ્ટ્રી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા અમદાવાદના વિવિધ તળાવોના પાણીનું સર્વે કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કયા કયા તળાવોનું પાણી એકત્રીકરણ કરવામાં આવ્યું છે અને શું સર્વે કર્યો છે?
આમાં અલગ અલગ ત્રેવીસ તળાવનું સંરક્ષણ કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ પાંચ ઝોન છે: north north zone, west zone, south zone, north west zone. એમાં અલગ અલગ જે કે બીબી તળાવ છે, મકરબા છે, પછી વટવા તળાવ છે, વસ્ત્રાપુરનું લેક છે, મેમનગર છે. એ રીતે અલગ અલગ ત્રેવીસ તળાવનું સર્વેક્ષણ કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ જે ફિઝિકલ પેરામીટર છે, જેમાં પાંચ parameter P H, E C, T D S, salinity એ બધા છે, એ ઇન સીટુ મેઝર કરવામાં આવે. અને જે કેમિકલ પેરામીટર છે, જે બાકીના દસ પેરામીટર છે, તે અમારી કેમિસ્ટ્રી લેબમાં મેઝર કરવામાં આવ્યા.
આવેલા છે.
અમે જે આ ભાઈએ વાત કરી કે પીએચ, ટીડીએસ, ઇસી, એ બધા પેરામીટર અમે ચેક કર્યા અને પછી અમે વોટર ક્વોલિટી ઇન્ડેક્સ ફાઇન્ડ કરી. વોટર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે પાણીનું પ્રમાણ નક્કી કરવાની એક રીત છે, જેમાં આપણને પર્ટિક્યુલરલી કોઈ એક ડિજિટમાં આન્સર મળે એકથી સોની વચ્ચે. અને વોટર ક્વોલિટી ઇન્ડેક્સ પરથી એવું નક્કી થઈ શકે પાણી સારું છે કે ખરાબ. એના પ્રમાણે જ એવું છે કે જો પચાસથી નીચે હોય તો પાણી પીવા લાયક આવી શકે, પચાસથી સોની વચ્ચે ગંદુ પાણી આવે. બટ અમદાવાદના બધા જ તળાવનું પાણી સોથી વધારે ડિજિટમાં આવી રહ્યું છે.